કેશોદના જલારામ મંદિર ખાતે જલારામ બાપાના ભક્તો દ્વારા જ્ઞાનપ્રકાશ સ્વામીના જલારામ બાપા પરની હેલફેલ નિવેદન અને ઉચ્ચારણો સામેનો સખત વિરોધ કરવામાં આવ્યો. સુરતના અમરોલીમાં આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ નામના સ્વામીએ લાખો ભાવિકોના પૂજનીય શ્રી જલારામ બાપા વિશે ન શોભે તેવા ઉચ્ચારણો કરતા પ્રચંડ અને મોટા પ્રમાણમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમના જલારામ બાપા વિશેના વાણી વિલાસ અને કરેલા બફાટ અનુસંધાને કેશોદના જલારામ મંદિરે રઘુવંશી સમાજ અને જલારામ બાપાના ભક્તો દ્વારા જ્ઞાનસ્વામી સામે વિરોધ પ્રદર્શિત કરવા અને રઘુવંશી સમાજના આદ્યદેવ જલારામ બાપાની વીરપુર આવી માફી માગે તેવી મિટિંગમાં માંગ કરવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.